કચ્છી મેવો એટલે કે કચ્છની દેશી મીઠી ખારેક કે જે વિદેશોમાં પણ એક્સપોર્ટ થવા લાગી હતી અને ખેડૂતોને સારી આવક થતી હતી, જેના કારણે કચ્છના અનેક ખેડૂતો કચ્છી ખારેકની ખેતી તરફ વળ્યા હતા. પરંતુ હવે આ જ ખારેક કે જેનો છસો ટન જેટલો માલ બાંગ્લાદેશમાં જતો હતો, તે બાંગ્લાદેશ સરકારની ઇમ્પોર્ટ ડ્યુટીના નિયમોના કારણે બાંગ્લાદેશ એક્સપોર્ટ નહીં થઈ શકે, જેથી કરીને ખેડૂતોએ પોતાનો માલ દેશમાં જ વેચવો પડશે. બાંગ્લાદેશ સિવાય પણ લંડન, દુબઈ તેમજ વિદેશ અનેક એવા વિવિધ દેશો છે જ્યાં રાજ્યોમાં પણ નિકાસ થતી હોય છે, પરંતુ ખૂબ જ ઓછી માત્રામાં જોવા મળે છે. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
છ હજાર જેટલા ખેડૂતો વીસ હજાર જેટલા હેક્ટરમાં ખારેકનું વાવેતર કરે છે. કચ્છમાં અંદાજિત વીસ લાખ જેટલા ખારેકના ઝાડ છે અને તેમાંથી લગભગ સત્તર લાખ જેટલા દેશી જાતની ખારેકના ઝાડ છે. કચ્છમાં દર વર્ષે અંદાજિત એક પોઈન્ટ પંચોતેરથી એક પોઈન્ટ એંસી લાખ ટન ખારેકનું ઉત્પાદન થાય છે, જે પૈકી આઠસોથી નવસો ટન જેટલો કચ્છી ખારેકનો માલ કચ્છી ખેડૂતો વેપારીઓ સાથે મળીને અન્ય દેશોમાં નિકાસ કરતા હોય છે, જેમાં છસો ટન જેટલો માલ તો માત્ર બાંગ્લાદેશમાં રોડ ટ્રાન્સપોર્ટ દ્વારા મોકલવામાં આવતો હોય છે, જ્યારે બાકીનો એર કાર્ગો દ્વારા લંડન અને દુબઈ તેમજ સાઉથ આફ્રિકા જેવા દેશોમાં મોકલવામાં આવતો હોય છે. કચ્છી ખારેકની આયાત કરવામાં સૌથી મોટો ફાળો બાંગ્લાદેશનો હતો કે જે દર વર્ષે છસો ટન જેટલો કચ્છી ખારેકનો માલ ઇમ્પોર્ટ કરતો હતો અને ઇમ્પોર્ટ ડ્યુટી થકી ત્યાંની સરકાર પણ આવક મેળવતી હતી. ત્યારે કચ્છના ખેડૂતો પાસેથી Gujarat ના વિવિધ જિલ્લાના વેપારીઓ માલ ખરીદી છસો ટન જેટલો માલ કચ્છથી બાંગ્લાદેશ એક્સપોર્ટ કરતા હતા. બાંગ્લાદેશની સરકાર દ્વારા અગાઉ ખારેકના પ્રતિ કિલો પંદર રૂપિયા ઇમ્પોર્ટ ડ્યુટી વસૂલવામાં આવતી હતી, જે વધીને પંચોતેર જેટલી કરવામાં આવતા, એટલે કે સીધી જ પાંચ ગણી ડ્યુટી વધારી નાખતા એક્સપોર્ટર વેપારીઓ પણ કચ્છી ખારેક એક્સપોર્ટ કરવાનું ટાળી રહ્યા છે. ગત વર્ષે જૂન માસમાં કચ્છમાં આવેલ બિપરજોય વાવાઝોડાના કારણે કચ્છી ખારેકના ઝાડ પડી ગયા હતા, તેમજ અનેક ઝાડના મૂળિયા પણ હલી ગયા હતા, જેથી કરીને કચ્છના મુન્દ્રા તાલુકાના ખેડૂતોની વાડીમાં આ વર્ષે ગત વર્ષ કરતાં થોડું ઓછું ઉત્પાદન થયું છે.
આ વખતે ખારેકનો ઘટાડો ત્રીસ ટકાથી વધારે છે. વિપર્જન વાવાઝોડાના કારણે જે પંદર જુલાઈ બે હજાર ત્રેવીસના નવ વાગ્યાના સમયે અમારા ફાર્મ ઉપર આવ્યું એટલે ઝાડ આખા હલી ગયા. અમુક ખેડૂતોના ઝાડ પડી ગયા. ઝાડ હલવાથી રૂટ એના નબળા પડી ગયા, એટલે આ વખતે માલનું પ્રોડક્શન ઓછું આવેલું છે. હવે આ પ્રોડક્શન ઓછું આવ્યું છે એની જગ્યાએ સરકારે એમને જીઆઈ ટ્રેક માર્ક આપી દીધું ખારેક માટે આ વર્ષે જ. તો હવે એક હજી પણ અમને મદદ જોઈએ છે એની, કે જ્યારે આપણે અમે આ ખારેક તૈયાર થાય જ્યારે વેચવા જઈએ માર્કેટમાં તો આટલો બધો જ્યારે India ની માર્કેટમાં પ્રેશર પડે છે તો માર્કેટ ડાઉન થઈ જાય છે, અને બારે જ્યારે એક્સપોર્ટ કરીએ છીએ તો આ બાય એર જાય છે તો ઘણું મોંઘું પડે છે. શું છે કે લંડન હલાયો, બીજા દેશમાં હલાયો, તો એ તો જાય ક્વોન્ટિટી બહુ ઓછી, પાંચસો કિલો, હજાર કિલો કે બસો કિલોનો. તો એવી રીતે અમે આગલા વર્ષોમાં બાંગ્લાદેશ જ્યારે મોકલતા હતા તો બાય રોડ જતું હતું, તો અમને ઘણું જ સસ્તું પડતું હતું બાય રોડ મોકલવું, કે બાય રોડ જાય તો અમારે પંદર ટનની ટ્રક ભરીને બોર્ડર ઉપર ચાલી જાય, બોર્ડર ઉપરથી એ લોકોની ગાડી આવે એટલે એમાં શિફ્ટ થઈ જતું હતું માલ. તો આ વર્ષે ગવર્મેન્ટ બાંગ્લાદેશની ડ્યુટી વધારી નાખી છે, બાંગ્લાદેશની ડ્યુટી વધારી નાખી છે. આમાં જો ગવર્મેન્ટ ખેડૂતને સપોર્ટ કરે કે બાંગ્લાદેશ અને ઇન્ડિયાનો ભાઈ બહેન જેવો સંબંધ છે કે ભાઈ આ લોકો ડ્યુટી રિઝનેબલ લાગે તો ત્યાં બાંગ્લાદેશમાં બી એક્સપોર્ટ ઇમ્પોર્ટ થાય તો એને ફાયદો થાય ને ઇન્ડિયાને એક્સપોર્ટ થાય તો ફાયદો થાય, અને ઇન્ડિયાની માર્કેટમાં માલ ઓછો જાય તો અહીંયાના ખેડૂતને જે ગયા વર્ષનું નુકસાન છે આ વર્ષે ઓછું આવ્યું છે તો એમાં ભરપાઈ થઈ શકે છે.
કચ્છી ખારેકની વિશેષતા એ છે કે આ ખારેક વિવિધ રંગ, કદ, આકાર અને સ્વાદની હોય છે. કચ્છી ખારેકને જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ટેગ મળતા ખારેકના ઊંચા ભાવો કચ્છના ખેડૂતોને મળશે અને લોકોને પણ સારી ગુણવત્તાની ખારેક ખાવા મળશે. પરંતુ હજી સુધી જીઆઈ ટેગના ઉપયોગની સાથે ખારેક વેચવા માટે જે ફી ભરવી પડે છે તે ભરવામાં નથી આવી અને અમુક પ્રોસેસ કરવાની બાકી છે અને કયા ખેડૂતોએ આ ટેગ વાપરવો તેના માટે સરકાર પાસે પણ ફોર્મ રજૂ કરવા પડશે, જે પ્રક્રિયા હજી બાકી છે. કચ્છની દેશી ખારેકને જાન્યુઆરી બે હજાર ચોવીસમાં જીઆઈ ટેગ મળ્યું છે. કચ્છી ખારેકની વિશેષતા એ છે કે તે સ્વાદમાં મીઠી અને મુલાયમ હોય છે. કચ્છી દેશી ખારેક કાર્બ્સ અને માઇક્રોન્યુટ્રિએન્ટ્સથી ભરપૂર હોય છે અને તેમાં ફાઇબર પણ પૂરતી માત્રામાં હોય છે. કચ્છી ખારેક ખાવાથી પેટની અનેક બીમારીઓથી રાહત પણ મળે છે. Paresh Rajgor, Nirman news, Kutch.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.